Friends, welcome to Meaning in Gujarati channel. Invest. Invest શબ્દનો અર્થ રોકાણ કરવું, નાણાં રોકવા, મૂડી રોકાણ કરવું, મૂડી, નાણાં વગેરેનું રોકાણ કરવું, નિયુક્તિ કરવી કે સત્તા આપવી થાય છે. Invest શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The best time to invest is now. અર્થાત રોકાણ કરવાનો શ્રેષ્ઠ સમય અત્યારે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I decided to invest in some government bonds. એટલે કે મેં કેટલાક સરકારી બોન્ડમાં રોકાણ કરવાનું નક્કી કર્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They intended to invest hugely in new technology. અર્થાત તેઓ નવી ટેકનોલોજીમાં મોટા પાયે રોકાણ કરવાનો ઈરાદો ધરાવતા હતા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.